નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણે મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 7 વિષય છે ગણિત, પરિમિતિ અને ક્ષેત્રફળ ચેપ્ટરની અંદર સ્વાધ્યાય 9.2 નું સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને હા મિત્રો, પસંદ આવે તો તમારે એક લાઈક પણ કરી દેવાની છે. અને મિત્રો ખાસ નોંધ કે ધોરણ 7 જે છે એ તમારે ખાસ તૈયારી કરવાની છે, કેમ કે આ જે સિલેબસ છે ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન છે, ગણિત છે અને વિજ્ઞાન છે, એ તમામે તમામ ચેપ્ટર NMMS ની એક્ઝામમાં ધોરણ 8માં ઉપયોગી નીવડવાના છે. એટલે હાલથી જ મિત્રો તમારે તૈયારી ચાલુ રાખશો તો NMMS જેવી જોરદાર શિષ્યવૃત્તિ મળતી પરીક્ષા તમે સરળતાથી પાસ કરી મેરિટમાં આવી શકશો. તો મિત્રો તમારો વધારે સમય આપણે નથી લેતા, એક્ઝામ્પલ તરફ આગળ વધીશું. બરાબર છે? તો તમે થંબનેલ તો જોઈ જ શકો છો. ચલો મિત્રો, પ્રશ્ન નંબર તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે, તમે જોઈ શકો છો અહીંયા કે નીચે વર્તુળની ત્રિજ્યા આપેલી છે, તેના પરથી વર્તુળનો પરિઘ શોધવાનો છે અને પાઈની કિંમત મિત્રો 22/7 છે. આ તમારું નોંધવાનું, કારણ પાઈની કિંમતો બે હોય છે અલગ અલગ અલગ, 3.14 પણ લઈ શકાય છે, 22/7 પણ લઈ શકાય છે, પણ કોઈ ઉલ્લેખ ના હોય તો 22/7 લેવાની, જો ઉલ્લેખ હોય તો 3.14 લેવાની. બરાબર છે? તો મિત્રો આપણે 14 સેમી છે, 28 સેમી છે, 21 સેમી ત્રણ દાખલા છે, આપણે સિસ્ટમેટિક ગણવાના છે. ચલો મિત્રો, 14 સેમી છે, વર્તુળનો પરિઘ શોધવાનો છે. તો મિત્રો આપણને ત્રિજ્યા આપેલી છે, તો લખી શકાય આર બરાબર 14 સેમી, આર બરાબર 14 સેમી. હવે મિત્રો વર્તુળનો પરિઘ શોધવાનો છે, તો વર્તુળના પરિઘનું સૂત્ર મારીશું કે વર્તુળનો પરિઘ, તો સૂત્ર ઓલરેડી બધા મિત્રોને આવડે છે, પાઈ આર, 2 પાઈ આર. વર્તુળના પરિઘનું સૂત્ર છે 2 પાઈ આર છે. આ મિત્રો આપણે અચૂક તૈયાર કરી દેવાનું છે. બરાબર છે? હવે જસ્ટ આપણે કિંમતો મૂકીએ, 2 ના 2, પાઈની કિંમત તો આપણને અહીંયા આપેલી છે કે 22/7 છે અને આર છે આપણો 14 છે. કેટલો છે? 14 છે. હવે શું કરીશું? તો કે 7 2 14, 2 ગુણ્યા 2 એટલે કે 4 ગુણ્યા 22, 22 ચોક તો કે 88. હવે મિત્રો પરિઘ છે, બરાબર છે? પરિઘ છે એટલે કે 88 સેન્ટીમીટર, તો લખી શકાય વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ 88 સેમી મળે. આ રીતે આપણે દાખલો ગણવાનો છે. ના કોઈ પણ જગ્યાએ મિત્રો કચાશ જણાય તો ખાસ મિત્રો તમારા માટે કોમેન્ટ બોક્સ ખુલ્લી છે, એના પર તમે કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને વિગતવાર સમજૂતી તમને આપી શકીએ. ચલો બીજો પ્રશ્ન આપણી સ્ક્રીન ઉપર છે. આર છે 28 સેમી, તો લખી શકાય આર બરાબર 28 સેમી, સોરી મીમી છે. નંબર 2, આર બરાબર 28 mm. આર બરાબર કેટલા છે? તો કે 28 mm. ચલો વર્તુળનો પરિઘ, વર્તુળનો પરિઘ તો કે 2 પાઈ આર, સૂત્ર ચેન્જ થશે નહીં. આ 2 એટલે આપણે એમને એમ મૂકીશું. પાઈની કિંમત કેટલી છે? તો કે 22 ભાગ્યા 7 છે, તો 22 ભાગ્યા 7 મૂકીશું. ચલો આર કેટલા છે? તો કે સાહેબ આર 28 છે, તો 28 મૂકીશું. 7 ચોક તો કે 28, 7 ચોક તો કે 28, બરાબર છે. 4 દુ તો કે 8, 22 અઠ્ઠા, તો 22 અઠ્ઠા કેટલા થશે? તો 22 અઠ્ઠા 132, અથવા તમારે સાઈડ ગુણાકાર કરી લેવાનો. 22 ગુણ્યા 8, 8 દુ 16 નો સગડો વધી 1, 8 દુ 16 17, સોરી 22 અઠ્ઠા 176, 176 mm. 22 અઠ્ઠા, 22 ગુણ્યા 8 કરશો 176 મળશે, બરાબર છે. તો વર્તુળનો પરિઘ કેટલો મળશે? લખી દેવાનું કે વર્તુળનો પરિઘ, બરાબર. દેખો આપણે લખી દઈએ, વર્તુળનો પરિઘ 176 mm મળશે. આ રીતે આપણે નોંધ કરતું જવાનું છે. ચલો મિત્રો નેક્સ્ટ હવે સી ગણીશું. પહેલાનો સી છે. તો આપણને મિત્રો આર આપેલો છે, તમે જોઈ શકો છો અહીંયા. તો આર બરાબર કેટલા છે? તો કે 21 સેમી છે. કેટલા છે? તો કે 21 સેમી છે. વર્તુળના પરિઘનું સૂત્ર આપણે જાણીએ છીએ. વર્તુળનો પરિઘ તો કે 2 પાઈ આર. વર્તુળનો પરિઘ છે 2 પાઈ આર, બરાબર છે. વર્તુળનો પરિઘ છે 2 પાઈ આર. 2 આપણે એમને એમ મૂકીશું. પાઈની કિંમત 22 ભાગ્યા 7 અને આર ની જગ્યાએ આપણે 21 મૂકીશું. કેટલા મૂકીશું? ત્રિજ્યા આપણને જે આપેલી હોય એ મૂકવાની, બરાબર છે. તો કે 7 તરી 7 તરી 21, 2 ગુણ્યા 3 એટલે કે 6, 22. સેમ આપણે શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે કે 22 ગુણ્યા 6, 6 દુ 12 નો બગડો વધી 1, 6 દુ 12 ને 1 13, એટલે કે 132, 132 સેન્ટીમીટર. તો આ શું છે? વર્તુળનો પરિઘ છે. શું છે? કે વર્તુળનો પરિઘ 132 સેન્ટીમીટર મળે. કેટલો મળશે? 132 સેન્ટીમીટર મળશે. ચલો મિત્રો, વ્યવસ્થિત સમજ્યા બાદ તમારે તમારી નોટબુકમાં લખવાનું છે ને, 100% ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? ચલો મિત્રો, હવે થોડું આગળ વધીશું કે નીચેના વર્તુળનું ક્ષેત્રફળ ગણો, જ્યાં પાઈની કિંમત 22/7. આ મિત્રો ખાસ મગજમાં રાખવાનું છે. ચલો ગણતરી કરીએ ક્ષેત્રફળ. તો સૌપ્રથમ વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર આપણે ક્લિયર રાખવાનું છે કે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર નો સ્ક્વેર. શું છે? પાઈ આર નો સ્ક્વેર છે, બરાબર છે? તો આપણને ત્રિજ્યા આપેલી છે, અહીંયા વ્યાસ આપેલો છે, અહીંયા ત્રિજ્યા આપેલી છે, બરાબર છે? તો દરેક જગ્યાની કિંમત ગણીશું. ત્રિજ્યા આપણને આપી છે તો કે આર બરાબર 14 mm આપી છે, 14 mm. હવે અહીંયા આપણે શું કરીશું? વ્યાસના વર્તુળનું ક્ષેત્રફળ મૂકીશું. વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ તો કે પાઈ આર નો સ્ક્વેર. શું છે? પાઈ આર નો સ્ક્વેર છે. આ પાઈની કિંમત કેટલી છે? તો કે સાહેબ રકમમાં જ આપેલી છે આપણને, અહીંયા ઉલ્લેખ કરેલ છે. કેટલી છે? 22/7 છે. લખી શકાય 22/7. ચલો આર કેટલા છે? 14 છે. અહીંયા આર કેટલા છે? તો કે 14 છે. 7 દુ 14, 22 ગુણ્યા 14 દુ, 14 દુ તો કે 28, 14 દુ કેટલા છે? 28 છે. લખી શકાય. ગુણાકાર તમારા સાઈડમાં વ્યવસ્થિત કરવાનો છે. 2 દુ તો કે 4, 2 દુ તો કે 4, 8 દુ તો કે 16, વધી 1, 8 દુ 16 ને 1 17, 7 ને 4 11, 11 નો એકડો વધી 1, 4 5 ને 6, 616, 616. મિત્રો ક્ષેત્રફળ હોય એટલે જે આપણને એકમ આપ્યો હોય એનો સ્ક્વેર કરી લેવાનો. તો શું છે? એમ એમ નો સ્ક્વેર, મિલીમીટર નો સ્ક્વેર, બરાબર છે? આ આપણો આન્સર થશે. લખી શકાય કે વર્તુળના ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ 616 મીટર મિલીમીટરનો સ્ક્વેર, એમએમ નો સ્ક્વેર, આવું લખી શકાય. ચલો મિત્રો નેક્સ્ટ આગળ વધીશું આપણે.
બરાબર છે? કોઈ પણ જગ્યાએ એવું લાગતું હોય તો મિત્રો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા જજો. ચલો વ્યાસ છે, તો વ્યાસને મિત્રો બધા જાણીએ છીએ શું કહેવાય? તો કે ડી કહેવાય. મિત્રો ત્રિજ્યાનું સૂત્ર છે કે વ્યાસ ભાગ્યા 2. ત્રિજ્યાનું સૂત્ર છે તો કે વ્યાસ ભાગ્યા 2. તો કે વ્યાસ કેટલો છે? તો કે સાહેબ 49 છે. તો 49 ના અડધા, 49 ના અડધા કેટલા થશે? તો પોઈન્ટમાં આવશે, તો આપણે મૂકવાનું નથી, આપણે હાલ પૂરતું સ્થગિત રાખીશું. બરાબર છે? તો વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર નો સ્ક્વેર. શું છે? પાઈ આર નો સ્ક્વેર. પાઈ કેટલા છે? પાઈ છે તો કે 22 ભાગ્યા 7 છે. આર કેટલા છે? તો કે 49 ભાગ્યા 2 છે. 49 ભાગ્યા 2 છે. બરાબર? ચલો સીધી સીધીઓ સીધી સીધીઓ તો કે 49, 11 દુ તો કે 22. હવે મિત્રો તમારા છેદ ઉડતા નથી. બરાબર? તો 11 સિત્તા 11 સિત્તા 77, 49 આપણે એમને એમ રાખીશું. બરાબર? ભાગ્યા 2, ભાગ્યા કેટલા છે? 2 છે. 77 ગુણ્યા આપણે 49 કરવાના છે. શું કરવાનું છે મિત્રો? રફકામ કરવું છું, તમારા ઉપયોગી છે ફક્ત. પછી મિત્રો તમારે રબર અથવા તમારે નોટબુકના છેલ્લા પેજ ઉપર રફકામ કરવાનું થાય છે. બરાબર છે? તો 77 ગુણ્યા 49, એકમ દશકને 0, 7 ચોક તો કે 28, વધી 2, 7 ચોક 28, 28 ને 2 30, એકમ દશક 7 ચોક 28 વધી 2, 7 ચોક 28, 29 ને 30 ને 30. બરાબર? 9 સીધા તો કે 63, 63 નો તગડો વધી 6, 9 સીતા 63, 63 ને 6, 63 અને 6 મિત્રો શું થશે? 63 અને 6 69, 3 8, 8 વત્તા 9 17, 17 નો સાતડો વધી 1, 6 ને 7, 37 73. શું થશે? 37 73 ભાગ્યા તમારે કેટલા કરવાના છે? તો કે ભાગ્યા તમારે કેટલા કરવાના છે? 2 કરવાના છે. 37 73 ના અડધા કરવાના છે. બરાબર છે? અહીંયા હું રફકામમાં કરી દઉં. બરાબર?
37 73 ભાગ્યા 2, 2 કા 2, 1, 2 અઠા તો કે 16. કેટલા વધશે? 17 માંથી 16 જાય તો 1 વધશે, બરાબર? 17 માં 16 જાય કેટલા વધે? 1 વધશે. પછી ઉપરથી આવતા રહ્યા મિત્રો 7, 2 અઠા તો કે 16, કેટલા વધે? તો કે 1, 2 છંગ તો કે 12, કેટલા વધે? તો કે 1. ઉપરથી ઉતારી પોઈન્ટ 2 પંચા 10, કેટલા વધે? તો કે 0 0. 1886.5, 1886.5 મીટરનો સ્ક્વેર, બરાબર? ત્યારબાદ ત્રિજ્યા તમે જોઈ શકો છો, અહીંયા 5 મીટર આપેલી છે. ત્રિજ્યા કેટલી આપી છે? 5 મીટર આપેલી છે. ત્રિજ્યા કેટલી છે? 5 મીટર. કેટલી છે? 5 મીટર છે. હવે એનો ક્ષેત્રફળ શોધવાનું છે. તો વર્તુળનું ક્ષેત્રફળ સૂત્ર તમારે ઓલરેડી મોઢે રાખવાનું છે કે પાઈ આર નો સ્ક્વેર. કેવું રાખવાનું છે? મોઢે રાખવાનું છે પાઈ આર નો સ્ક્વેર. 22 ભાગ્યા 7, 5 ગુણ્યા 5 સ્ક્વેર છે. શું કરવું પડશે? 5 ગુણ્યા 5 કરવા પડશે. 22 પાયો પાયો 25 ભાગ્યા 7, બરાબર? 22 ગુણ્યા 25 કરવાના છે. અહીંયા આપણે કરી દઈએ 22 ગુણ્યા 25, એકમ દશકને 0, 2 દુ 4, 2 દુ 4, 5 દુ 10, 10 ની પડે 10 ની પડે 0, વધી 1, 5 દુ 10, 10 ને 1 11, 5 5, 550. કેટલા છે? 550. 550 ભાગ્યા 7. 550 ભાગ્યા કેટલા કરવાના છે? 7 કરવાના છે. કે 550 ભાગ્યા 7, બરાબર? સીધી સીધી 49, 7 અઠા 56, એટલે સીધી સીધી આપણે કેટલા કરવાના છે? 49 કરવાના. કેટલા કરવાના છે? 49. કેટલા વધે? દસકો અહીંયા 4 આવે, અહીંયા 10 આવે. 15 માંથી 9 ગાળો, ચલો ફટાફટ. એટલે 6 9 6 15, 60. સીધી સીધી 49, 7 અઠ્ઠા 56, 7 અઠ્ઠા 56, કેટલા વધશે? 4 પોઈન્ટ અહીંયા 0, 7 6 42 થઈ જાય, 7 પંચા 35, 5 એટલે 78.6 સમથિંગ આવશે, બરાબર, મીટરનો સ્ક્વેર. તો મિત્રો આ રીતે તમારે સાદુરૂપ આપવાનું છે, જેથી કરીને તમને દાખલા આવડશે મિત્રો, અને વ્યવસ્થિત તમારે નોંધ કરતા જવાનું છે. અને કોઈ પણ અડચણ લાગે તો મિત્રો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે, બરાબર. આ બધું રકમ તમારે મૂકી દેવાનું છે અને જેથી કરીને સોલ્યુશન આગળ વધી શકે. ચલો મિત્રો નેક્સ્ટ. એક વર્તુળાકાર કાગળનો પરિઘ 154 મીટર છે, તો તેની ત્રિજ્યા શોધો અને ક્ષેત્રફળ પણ શોધો. પાઈ બરાબર 22/7 આપણે લેવાના છે. કેટલા લેવાના છે? 22/7 લેવાના છે. ચલો વર્તુળના કાગળનો પરિઘ, વર્તુળના પરિઘનું સૂત્ર બધાને આવડતું છે. વર્તુળના પરિઘ તો કે હા 2 પાઈ આર કેટલું છે? તો કે 2 પાઈ આર. અથવા તમે મિત્રો એમ લખી શકો છો કે વર્તુળાકાર કાગળનો પરિઘ આપેલો છે, લખી શકાય કે વર્તુળાકાર કાગળનો પરિઘ 154, 154. આ પરિઘનું સૂત્ર છે, પરિઘનું સૂત્ર છે 2 પાઈ આર. કેટલું છે? 2 પાઈ આર. કેટલું છે? 2 પાઈ આર, બરાબર છે. હવે 2 પાઈ ની કિંમત કેટલી છે? તો કે 22/7. આર આપણે શોધવાના છે, 154 આપણે એમને એમ રાખીશું, બરાબર. હવે આને આપણે કરતા બનાવીશું, 154 એમને એમ રાખીશું, સાથે ભાગાકારમાં છે, બરાબરની આ બાજુ બરાબરની આ બાજુ જશે તો ગુણાકારમાં જશે. 22 એમને એમ રાખીશું, સોરી 22 ગુણાકાર આ બાજુ ગુણાકારમાં આ બાજુ હશે ભાગાકારમાં જશે, બે ગુણાકારમાં આ બાજુ હશે ભાગાકારમાં જશે. ચલો મિત્રો 22 નો ઘડિયામાં 154 લાવવાના છે. 22 એકા 22, 22 દુ 44, 22 તરી 66, 22 ચોક 88, 22 પંચા 110, 22 છંગ 132, 22 સિત્તા 154, 22 સિત્તા 154, 22 સિત્તા 154. તો મિત્રો આર આપણને મળે સીધી સીધી 49 49 ભાગ્યા 2 મળે, 49 ના અડધા મીટર મળે. આ આપણો આર મળી ગયો. આપણને શું મળી ગયું? આર મળી ગયો. હવે મિત્રો આપણે ત્રિજ્યા આપણને આ મતલબ કે ત્રિજ્યા આપણને મળી ગઈ. હજી આપણે મિત્રો ક્ષેત્રફળ શોધવાનું બાકી છે. લખી શકાય કે વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ સૂત્ર છે પાઈ આર નો સ્ક્વેર. વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર નો સ્ક્વેર. ક્ષેત્રફળ પાઈની કિંમત તો 22 ભાગ્યા 7, આર આપણને આપ્યો છે 49 ભાગ્યા 2, 49 ભાગ્યા 2. સ્ક્વેર છે એટલે આપણે બે વખત લખવો પડશે. સિત્યોતેર તો કે 49, 11 દુ તો કે 22. મિત્રો, આપણે હાલ જ આ રીતનો ગુણાકાર કર્યો તો કદાચ યાદ હોય તો તમને. 11 સિત્તા 77 ગુણ્યા 49 ભાગ્યા 2. 77 ગુણ્યા આપણે 49 કરવાના છે. 77 ગુણ્યા આપણે કેટલા કરવાના છે? 49 કરવાના છે. એકમ દશકની તો કે 0, 7 ચોક, 7 ચોક તો કે 28 નો આઠડો વધી 2, 7 ચોક 28, 28 થી 2 30, યાદ હોય તો 3080 આયા હતા આપણે આગળના દાખલામાં. 9 સીતા તો કે 63, 63 નો તગડો વધી તો 6, 9 સીતા 63, 63, 9 સીતા 63, 63 ને 6, 63 ને 6 69. 0 વત્તા 3 તો કે 3 થશે. 8 વત્તા 9 એટલે આપણે વાત કરીએ 17, વધી 1, 6 ને 1 7 ને 3 37 73 કદાચ યાદ હોય તો 37 73 આપણે અડધા પણ કર્યા હતા કદાચ, તમને યાદ હોય તો લખી શકો છો. બરાબર છે. દેખો, હવે આપણે ભાગાકાર આ સાઈડ કરી દઈએ, જગ્યાનો ભાવ છે એટલે. 37 73 ના અડધા 1800 સમથિંગ આયા. 1800, 3 એકા 2 એકા 2, 1 7 2 અઠ્ઠા 16, 1 7 2 અઠ્ઠા 16, 1 3 2 6 12, 1 0 2 પંચા 10. બરાબર. આ રીતે આપણે કરેલું હાલ જ 1886.5 સેન્ટીમીટર, સોરી મીટરનો સ્ક્વેર. કેટલો આવશે? મીટરનો સ્ક્વેર. ચલો હું લખી દઈએ કે ક્ષેત્રફળ વર્તુળાકાર કાગળનું ક્ષેત્રફળ, વર્તુળાકાર કાગળનું ક્ષેત્રફળ 1886 મીટર સ્ક્વેર મળે. ચલો મિત્રો, ખાસ સમજ્યા બાદ નોટબુકમાં નોંધ કરતો.
ત્યારબાદ આગળ વધીશું. એક માળી 21 મીટર વ્યાસવાળા બાગને ફરતે બંધ કરવા માંગે છે. જો દોરડાને બાગ ફરતે બે વાર કરવા માંગતો, બે વાર ફેરવા માંગતો હોય તો દોરડાની લંબાઈ શોધવાની છે. જો દોરડાની કિંમત 1 મીટરના રૂપિયા 4 હોય તો જરૂર દોરડાની કિંમત આપણે શોધવાની છે. મિત્રો, આ રીતે વાત થાય છે કે વર્તુળાકાર બગીચો છે આ રીતે, બરાબર? ફરતે બે રાઉન્ડ આપણે મારવાના છે આ રીતે. ઉપર લાવો, બરોબર? આજુબાજુ મારો, પણ પરિઘ તો મિત્રો સેમ જ રહે, બરાબર? 21 મીટર વ્યાસ વાળા, વ્યાસ કેટલો છે? વ્યાસ કેટલો છે? તો કે 21 મીટર છે. કેટલો છે? તો કે 21 મીટર. એના ફરતે બંધ કરવા માંગે છે તો આપણે વ્યાસ ત્રિજ્યા શોધી લઈએ. ત્રિજ્યા 21 ભાગ્યા 2 મીટર. હવે દોરડાની ફરતે બે વાર ફેરવા માંગતો હોય તો દોરડાની લંબાઈ શોધીએ સૌપ્રથમ. દોરડાની લંબાઈ કોના જેટલી હોય? તો કે પરિઘ જેટલી હોય. પણ બે વખત છે એટલે પરિઘ ગુણ્યા કેટલા થઈ જાય? બે થઈ જશે. પરિઘ ગુણ્યા બે, કારણ કે બે રાઉન્ડ મારવાના છે. આ પરિઘ એટલે આપણે જાણીએ છીએ 2 પાઈ આર. બે વખત છે, બગડો આપણે મૂકતા જશું, વારંવાર આપણે ગણવું ન પડે. બે ના બે રાખીશું. પાઈની કિંમત છે કે 22 ભાગ્યા 7 છે. આર છે તો કે 21 ભાગ્યા 2 છે. બે આપણે એમને એમ રાખતા જશું. તો છેદ ઉડાડી દઈએ, બે બે કેન્સલ, 7 તરી 21, 7 તરી 21, 22, 22 દુ 44, 44, 3 દુ 6, 22 છંગ 132 મીટર સ્ક્વેર મીટર. દોરડાની લંબાઈ મળી ગઈ 6 દુ 12 બગડો 6 12 13, 22 છંગ 132, બરાબર? દોરડાની લંબાઈ આપણને 132 મીટર મળી ગઈ. કેટલી મળી ગઈ? 132 મીટર. હવે આપણે કિંમત શોધી લઈએ. દોરડાની કિંમત 1 મીટરના રૂપિયા 4 હોય, લખી શકાય કે 1 મીટરના રૂપિયા 4, 1 મીટરના કેટલા રૂપિયા છે? 4. એવું તમારે કેટલું દોરડું જોઈએ છે? 132 મીટર દોરડાના કેટલા? દોરડાના કેટલા રૂપિયા?
બરાબર ને? તો 132 ગુણ્યા 4 કરીશું, જવાબ મળી જશે 132 ગુણ્યા 4, બરાબર? શું કરવું પડે? 132 ગુણ્યા 4 નો ગુણાકાર કરવો પડે કે 4 દુ 8, 4 તરી 12 નો બગડો વધી 1, 4 1 4 1 5, 528. શું છે? 528. કેટલું છે? 528 રૂપિયા. લખી શકાય. શું લખી શકાય? કે દોરડાની કિંમત, દોરડાની કિંમત રૂપિયા 528 મળે અથવા ખર્ચવા પડે, બરાબર છે? તો ખાસ મિત્રો નોંધી લો, બરાબર છે? ત્યારબાદ આપણે થોડું આગળ વધીશું નેક્સ્ટ દાખલાની અંદર. મિત્રો સ્ક્રીનશોટ પણ લેતા જજો, સમજ્યા બાદ લખજો આરામથી, લખશો તો વધારે પ્રેક્ટિસ પડશે તમારી બાળકો. 4 મીટર ત્રિજ્યા વાળા, ત્રિજ્યા કેટલી છે? તો કે 4 મીટર છે, આમ દોરી શકાય, બરાબર છે? વર્તુળ આપણે ડાયરેક્ટ સ્પીડ દોરીએ છીએ એટલે વર્તુળ પૂરું વર્તુળ ના પડે, પણ આપણે આકૃતિ પૂરતું ચાલે. 3 સેમી ત્રિજ્યા વર્તુળના કાગળ દૂર. હવે મિત્રો આ જે વર્તુળ છે ફરી આપણે દોરવું પડશે, આ થોડું સમજવા જેવું છે. ચલો, એમાંથી ફરી આ અંતર છે 3 મીટર ને આ છે 4 મીટર. 4 મીટરનું વર્તુળ છે, એમાં 3 મીટરનું વર્તુળ કાઢી નાખવાનું છે અને બાકીના કાગળનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે, બરાબર છે? આ શોધવાનું છે, પછી આ કાઢવાનું છે, બરાબર છે? તમને શોર્ટકટ આપી દઉં છું. તો મોટા વર્તુળની ત્રિજ્યા, મોટો આપણે આર કહી લઈએ, કેટલો છે? 4 સેમી. નાના વર્તુળની ત્રિજ્યા અંદરના ભાગની વાત છે, આર છે 3 સેન્ટીમીટર. હા મિત્રો, બાકીના કાગળનું ક્ષેત્રફળ ધ્યાન રાખજો, ખાસ સમજવું પડે. બાકીના કાગળનું ક્ષેત્રફળ, બાકીના કાગળનું ક્ષેત્રફળ આકૃતિ સમજો. ચલો સમજી લઈએ આકૃતિમાં. વર્તુળ છે, આખું વર્તુળ છે, રેડી? એમાંથી આટલો ભાગ કાઢી દઈએ તો પહેલા તો મોટા વર્તુળ ત્રિજ્યા લખી દઈએ. મોટા વર્તુળનું ક્ષેત્રફળ તો કે પાઈ આર નો સ્ક્વેર. એમાંથી નાનું વર્તુળ છે આપણે એ શું કરી લઈએ? બાદ કરીએ, એટલે કે પાઈ આર નો સ્ક્વેર, બરાબર? તો તમને અંદાજ મળી ગયો હશે. હવે મિત્રો પાઈ પાઈ તો પાઈ આપણે કોમન કરી શકાય, સ્ક્વેર અહીંયા આર સ્ક્વેર, બરાબર? પાઈની કિંમત આપણે જાણીએ છીએ તો કે 3.14 કે 314 ભાગ્યા આપણે 100 લખી શકાય, બરાબર છે? પોઈન્ટ આપણે દૂર કરીએ, એકમ, દશક અને 100, બહુ સરળતા રહે. ચલો આર કેટલા છે? તો કે 4 છે.